હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ નૂડલ્સ, હોમમેડ નૂડલ્સ ઘરે બનાવીશું. અક્સર આપણે બાળકોને નૂડલ્સ ખાવા માટે રોકતા હોઈએ છીએ, ચાઉમીન પણ હું ઘરે બનાવીશ, એટલે તમે આ નૂડલ્સ જરૂરથી બાળકોને બનાવીને આપશો. તો તમે જોઈ શકો છો અને એકદમ રેગ્યુલર નૂડલ્સ બનાવીએ એવી રીતે જ આ ફટાફટ બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે એક વાસણમાં આપણે 1 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લઈશું, સાથે 1 કપ જેટલો સોજી બારીક રવો આવે એ લેવાનો. તો તમારી પાસે બારીક રવો ના હોય તો તમે એને એકવાર મિક્સરમાં ગ્રાઇન્ડ કરી આ રીતે બારીક કરી લેવાનો. તો મેં અહીંયા 1 કપ રોટલીનો લોટ અને 1 કપ સોજી રવો લીધો છે અને સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. એકદમ સારી રીતે બંને મિક્સ કરી દઈશું ને થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને રોટલીનો લોટ હોય એના કરતાં પણ સોફ્ટ લોટ બાંધી લેવાનો. તો પાણી ઉમેરતા જવાનું અને લોટ બાંધી લેવાનો. તો તમે અહીંયા રેગ્યુલર નૂડલ્સ બનાવો એના કરતાં પણ આ નૂડલ્સ ખાવામાં બહુ હેલ્ધી બનશે અને બાળકોને પણ બહુ જ ભાવશે. તો મેં અહીંયા લોટ બાંધી લીધો, તમે જોઈ શકો છો. તો આ રીતનો સોફ્ટ લોટ બાંધવાનો અને લોટ બંધાઈ જાય એટલે ઢાંકીને આપણે અડધો કલાક માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે બીજી તૈયારીઓ કરી લઈએ. તો મેં અહીંયા શાકભાજી લીધા છે, કોબી, ડુંગળી, લાલ કેપ્સિકમ, ગાજર અને કેપ્સિકમ. તમારી પાસે કોઈ પણ શાકભાજી હોય એ તમે લઈ શકો છો. તો પહેલાં આપણે આ રીતે સ્લાઇડ્સમાં કોબીને કટ કરી લઈશું, પછી આ રીતે ડુંગળીને સ્લાઇસમાં કટ કરી લઈશું. તો બધા શાકભાજી આપણે આ રીતે ચોપ કરી લેવાના. તો મેં અહીંયા કોબી, ગાજર અને ડુંગળી કટ કરી લીધી. હવે કેપ્સિકમ કટ કરી લઈશું. તો આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધા. હવે આપણે નૂડલ્સની તૈયારી કરી લઈએ. તો મેં અહીંયા આ રીતે સેવ પાડવાનો સંચો લીધો છે. જો તમારી પાસે અવેલેબલ ના હોય તો તમે ઓનલાઈન પણ આ મળી જશે, બહુ ઇઝીલી મળી જશે અને કોઈ પણ શોપમાં મળી જશે. તો મેં અહીંયા સેવ માટેનું ચકરી લીધી છે અને આ રીતે આપણે એને અંદર ફિટ કરી દઈશું અને લોટ આપણે ચેક કરી લઈએ તો લોટ એકદમ સારો એવો સોફ્ટ થઈ ગયો અને સોજીના લીધે થોડો ફૂલી જશે. તો આ રીતે લોટને 3 પાર્ટમાં ડિવાઈડ કરી લઈશું. તો આ રીતે લુવા કરી લેવાના, જેથી સંચામાં સારી રીતે આવી શકે. તો આ રીતે અને આ સંચાને આપણે હવે તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું. તો આ રીતે ગ્રીસ કરી લેવાનું, તમે જોઈ શકો છો. તો નૂડલ્સ આપણે સેવવાળી ચકરીથી જ પાડીશું ને લોટનો એક લુવો લઈ સંચામાં ઉમેરી દઈશું અને આ રીતે ઢાંકણ બંધ કરી દઈશું અને હવે આપણે સેવ એટલે કે નૂડલ્સ પાડીશું. તો મેં અહીંયા પહેલેથી જ ગરમ પાણી કરવા માટે મૂકી દીધું હતું. પાણી એકદમ ઉકળવા લાગે પછી જ આ રીતે નૂડલ્સ પાડવાની. તો ઉપરથી રાઉન્ડ રાઉન્ડ ફેરવવાનું એટલે નૂડલ્સ સારી એવી પડશે અને કટ કરી આ રીતે ઉમેરી દઈશું. એ જ રીતે હું બીજી નૂડલ્સ પણ પાડી લઈશ. તો તમે જોઈ શકો છો આ રીતે. અને મેં નૂડલ્સ પાડી લીધી અને બિગનર્સ માટે તો બહુ ઇઝી છે. અને આ નૂડલ્સ તમે બાળકોને બનાવીને આપશો તો કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય અને બાળકોને બહુ જ ભાવશે. તો નૂડલ્સ બધી સારી એવી થઈ ગઈ, ચેક કરી લેવાનું અને થઈ જાય એટલે પછી આ રીતે ચાળણીમાં એને ગાળી લેવાની અને ઉપરથી ઠંડુ પાણી રેડી દેવાનું, જેથી નૂડલ્સ સ્ટીકી ન થાય. અને તમે એક ચમચી તેલ પણ ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ જ છૂટી છૂટી નૂડલ્સ બનીને તૈયાર થઈ ગઈ. તો આ રીતે અને હવે આપણે નૂડલ્સને બનાવીશું. તો એક કઢાઈમાં 2 મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક મોટી ચમચી ઝીણું કટ કરેલું લસણ, એક મોટી ચમચી ઝીણું કટ કરેલું આદું ઉમેરી ફ્રાય કરી લઈશું. એકદમ સારું એવું ફ્રાય કરવાનું. ફ્રાય થઈ જાય એટલે મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરી ઉમેરી દેવાની. ગેસની ફ્લેમ હાઈ સાઈડ જ રાખવાની, જેથી નૂડલ્સના શાકભાજી એકદમ ક્રન્ચી રહેવા જોઈએ અને ટેસ્ટ બહુ સારો એવો આવે. અને કોબી, કેપ્સિકમ બધું જ આપણે જે કટ કર્યું હતું એ ઉમેરી દઈશું વેજીટેબલ્સ અને સારી રીતે ફ્રાય કરી લઈશું અને શાકભાજી ક્રન્ચી રહે એ રીતના રાખવાના. નૂડલ્સ બનતા ખૂબ ઓછો સમય લાગે છે. હવે ઉપરથી લીલી ડુંગળીના નીચેનો જે પાર્ટ હોય એ ઉમેરી દેવાનો, સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવશે. કોમન વસ્તુથી જ નૂડલ્સ બનશે અને બહુ ટેસ્ટી એવા બને છે. તમે આ નૂડલ્સ બાળકોને બનાવીને આપશો તો બહુ જ ભાવશે. તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે 2 મોટી ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેરી દઈશું અને 1 ચમચી આપણે સોયા સોસ ઉમેરી દઈશું, અડધી ચમચી વિનેગર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી લઈશું. તો શાકભાજીને બહુ ઓછો સમય કૂક કરવાના. તો એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે નૂડલ્સ ઉમેરી દઈશું. તો નૂડલ્સ ઉમેરી દેવાના અને એકદમ જ હળવા હાથે મિક્સ કરી લેવાના. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ છૂટા છૂટા નૂડલ્સ બનીને તૈયાર થઈ ગયા. તો હોમમેડ નૂડલ્સ બનાવીને બાળકોને આપો, બહુ ટેસ્ટી એવા બનશે, બધાને બહુ જ ભાવશે.
તો આ રીતે, અને ખબર પણ નહીં પડે કે ઘરે બનાવ્યા છે. તો તમે જોઈ શકો છો, નૂડલ્સ એકદમ છૂટા છૂટા બન્યા છે, સ્ટીકી નથી. તો આ નૂડલ્સ તમે બાળકોને આપશો તો બહુ જ ભાવશે અને બહુ ટેસ્ટી એવા બને છે. તો કોઈને પણ ખબર નહીં પડે કે તમે ઘરે બનાવ્યા છે. તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો, બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તો ગરમા ગરમ સર્વ કરી લઈએ. અને હા, આ નૂડલ્સ તમે બનાવીને ફ્રીઝમાં 3થી 4 દિવસ સુધી રાખી બનાવીને ખાઈ શકો છો. તો આ હેલ્ધી નૂડલ્સની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો તમે જોઈ શકો છો, એકદમ જ છૂટા નૂડલ્સ બનીને તૈયાર થયા છે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો ને આવજો.